એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Chhotaudepurના પાણેજ ગામની બાળકીની હત્યાનો વિડીયો સામે આવ્યો છે. મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, બાળકીની જે હત્યા કરવામાં આવી હતી, બાળકીની હત્યા કરીને મંદિરના પગથિયા પર લાશ જોવા મળી રહી છે. તો પોલીસની તાંત્રિક અંધશ્રદ્ધાની વાતને છેડ ઉડાડતો વિડીયો સામે આવ્યો છે. પોલીસે તેવું કહ્યું હતું કે અહીંયા તાંત્રિક વિધિ કોઈ નથી કરવામાં આવી, પરંતુ તે વાતનો છેડ ઉડાડતો આ વિડીયો છે. Chhotaudepurના પાણેજ ગામની બાળકીની હત્યાનો વિડીયો સામે આવ્યો છે, ત્યારે બાળકીની હત્યા કરીને મંદિરના પગથિયા પર લાશ જોવા મળી છે. આ વિડીયો પહેલા જ પોલીસે એવું કહ્યું હતું કે આજે સમગ્ર ઘટના ઘટી છે તેમાં કોઈ તાંત્રિક વિધિ કે અંધશ્રદ્ધાની વાત નથી. જે માણસ છે તે માનસિક રીતે બીમાર છે અને તેના કારણે તેને આ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પરંતુ જે વિડીયો સામે આવ્યો છે તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે બાળકીની હત્યા કરીને મંદિરના પગથિયા પર લાશ જોવા મળી રહી છે. જો કોઈ તાંત્રિક વિધિ ન કરવામાં આવી હોય તો પછી મંદિરના પગથિયા પર આ લાશ કેવી રીતે આવી, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યો છે. બાળકીની હત્યા કરી દેવામાં આવી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Chhotaudepurથી સંવાદદાતા રફીક. રફીક, જે રીતનો વિડીયો સામે આવ્યો છે અને બીજી બાજુ પોલીસ જે કહી રહી છે, બંને વચ્ચે ભેદ જોવા મળી રહ્યો છે, શું વિગત છે?
જી, આપને જણાવી દઉં કે જે પોલીસ કહી રહી છે કે હત્યા છે અને વિકૃત માનસિકતા ધરાવતો આરોપી છે, પરંતુ અહીંયા એક ફલિત થાય છે કે જે બાળકીની હત્યા કરવામાં આવી હતી તે બાળકીને મંદિરના પગથિયા પર લઈ જવામાં આવી હતી. સાથે મહત્વની બાબત એ છે કે ભુવાના ઘરની અંદર બે નંબરો પણ લખેલા છે, તે પણ ભુવાવાળા છે, ભુવાના નંબરો છે. ત્યારે અહીંયા એક સવાલ ઉભો થાય છે કે પોલીસ કહી રહી છે કે વિકૃત માનસિકતા ધરાવતો હતો અને બાળકીની હત્યા કરી હતી, ત્યારે બીજી તરફ જે એના ઘરમાં પગથિયા મંદિરના બનાવવામાં આવેલા છે ત્યાં સુધી બાળકીને હત્યા કરાયા બાદ લઈ જવામાં આવી છે. એટલે એક સવાલ ઉભા થાય છે કે બલિ છે કે પછી હત્યા છે, પણ પોલીસ તપાસ કરી રહી છે. હાલ આદિવાસી વિસ્તારમાં આજે આ ઘટના બનેલી છે તેને લઈને લોકોમાં તો રોષ છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે આ આરોપીને ફાંસીની સજા થાય તેવી લોકો માંગ તો કરી રહ્યા છે. બીજી તરફ લોકોએ જ્યારે જે સમયે ઘટના બની હતી ત્યારે તેને ઢોરમાર માર્યો હતો. આજે હત્યારો છે તેને પોલીસ લોકોએ ઢોરમાર માર્યો હતો અને સબક પણ શીખવ્યો હતો. પરંતુ અહીંયા સવાલ એક ઉભો થાય છે કે ઘરની અંદર જ જે મંદિર બનાવવામાં આવ્યું હતું અને તે પગથિયા સુધી આ બાળકીની લાશ લઈ જવામાં આવી છે, તે સમયના વિડીયો ગામજનોએ ઉતાર્યા હતા અને તે વાયરલ કર્યા છે. એટલે એક સવાલ ઉભો થાય છે કે આદિવાસી વિસ્તારમાં આ બનેલી ઘટના એક ગંભીર ઘટના કહી શકાય અને એક સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. ત્યારે પોલીસે પણ આમાં નિષ્પક્ષ તપાસ કરવી જોઈએ.
કેમ કે પોલીસ કહી રહી છે કે વિકૃત માનસિકતા ધરાવતો હતો વ્યક્તિ, ત્યારે આવી ઘટના કેવી રીતના બની શકે? મંદિરમાં જે નંબર લખવામાં આવેલા છે, બે નંબરો છે ત્યાં, તે ભુવાઓના નંબરો છે, તે પણ GSTV પાસે છે. ત્યારે આ ભુવાઓની તપાસ માટે પણ હાલ જે છે તે પોલીસે તપાસ કરવી જોઈએ. GSTVની ટીમ પણ તેની તપાસ કરી રહી હતી કયા ભુવા હતા. હાલ તો Chhotaudepur જિલ્લામાં આ ઘટનાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે નિષ્પક્ષ તપાસ કરવી જોઈએ. આ જે ઘટના બની છે તે ગંભીર ઘટના કહી શકાય, કારણ કે આ એક Chhotaudepur જિલ્લામાં પહેલો કિસ્સો છે જે જોવામાં આવ્યો છે કે બાળકીની હત્યા કરી દેવામાં આવી ઘરમાં અને સામે જ રહેતો હતો. ત્યારે પોલીસ ભુવો નથી એવું કહી રહી છે, પરંતુ પોલીસ ભુવો નથી કહી રહી તો કયા કારણોસર હત્યા કરવામાં આવી છે તેનો પણ હજુ સુધી આરોપીએ ખુલાસો કર્યો નથી. ત્યારે પોલીસ આજે કોર્ટમાં રજૂ કરે તે પહેલા આ મર્ડરની ગુસ્થી ઉકેલવી જોઈએ, કારણ કે આ જે ઘટના બની છે આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસ કહી રહી છે કે રિમાન્ડ માંગવાની જરૂરિયાત નહીં લાગે તો નહીં માંગીએ. ત્યારે અહીંયા સવાલો પણ ઉભા થાય છે કે આને જો કોર્ટમાં રજૂ કરી દેવામાં આવશે ને કસ્ટડીમાં મોકલી દેવામાં આવશે તો હત્યાનો ભેદ કેવી રીતના ઉકેલશે?
જી રફીક, વિરોધાભાસ જોવા મળી રહ્યો છે, કારણ કે પોલીસ કહી રહી છે કે વિકૃત માનસિકતા ધરાવતો હતો, સાથે જ ભૂવો નથી તેવું પણ પોલીસે કહ્યું છે. પરંતુ જે વિડીયો સામે આવ્યા છે ત્યારે એ વાત સાબિત થતી દેખાઈ રહી છે કે ભાઈ કોઈ અંધશ્રદ્ધાના કારણે જ આ બાળકીને મારી નાખવામાં આવી હોય, તો પછી પોલીસ દ્વારા શું બચાવવામાં આવી રહ્યો છે આરોપીને?
જી, આપને જણાવી દઉં કે પોલીસે પહેલા દિવસે એએસપીએ જણાવ્યું કે બલિ ચડાવવા માટે હત્યા કરવામાં આવી. પછી એસપી સાહેબે જે પ્રેસ કોન્ફરન્સ કરી તેની અંદર એવું જણાવવામાં આવ્યું કે વિકૃત માનસિકતા ધરાવતો વ્યક્તિ હતો, શંકા કુશંકાઓ છે, તપાસ ચાલી રહી છે. ત્યારે એક ઘટના બને છે આટલી મોટી અને ત્યારબાદ હજુ સુધી મર્ડરની ગુસ્થી માટે કેવી રીતના હત્યા કરવામાં આવી, કયા કારણોસર હત્યા કરવામાં આવી, વિકૃત માનસિકતા ધરાવતો વ્યક્તિ હોવાનું કહેવામાં આવે છે, પરંતુ એ ગામમાં રહેતો હતો, જાતે એકલો રહેતો હતો. ભુવાઓના નંબર એના ઘરમાં લખેલા છે, તો આ ભુવાના નંબર કોણે લખ્યા ઘરની અંદર, એ પણ એક સવાલ ઉભા થાય છે. ભણેલો ગણેલો વ્યક્તિ છે, ભુવાનો નંબર તેના મંદિર પાસે લખેલા છે, તો એક સવાલ ઉભા થાય છે કે જે ભુવાઓના નંબર લખ્યા છે તે ભુવા છે. કોલર ટ્યુન પર અમે જાંચ પણ કરી હતી, તે ભુવા છે. ત્યારે અહીંયા એના પર પણ પોલીસે તપાસ કરવી જોઈએ, કેમ કે જે ભુવાઓના નંબર લખ્યા છે તો ભુવાઓ સાથે કોન્ટેક્ટમાં હતો, ભુવો હતો તો કયા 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 ગામોમાં ભુવાગીરી કરતો હતો. આદિવાસી વિસ્તારમાં અમુક લોકો જ્યારે ભુવાનો સહારો લેતા હોય છે બીમારીની અંદર, ત્યારે આ જે વિકૃત માનસિકતા ધરાવતો વ્યક્તિ હોવાનું પોલીસ જ્યારે જણાવતી હોય ત્યારે એક સવાલ ઉભા થાય છે કે આદિવાસી વિસ્તારમાં આવી રીતના બબે નિવેદનો પોલીસ વિભાગના છે, ત્યારે તપાસ કઈ રીતના થશે? લોકો આક્રોશમાં છે. લોકો માતાએ પણ માંગ કરી છે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. જ્યારે GSTV કાલે રજી સાથે વાત કરી હતી ત્યારે જણાવ્યું હતું કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, મારી બાળકીને જે રીતના બલિ ચડાવી છે તે રીતના આને ફાંસીના માથે ચડાવવો જોઈએ તેવી માંગ પણ કરી હતી માતાએ. ત્યારે તેના એક જેનો એ બાળક છે તેને આ ડરથી તેના ખોળામાં પણ નીચે નથી ઉતારતી. ત્યારે આવી સ્થિતિમાં માનસિક સ્થિતિ જે પરિવારની બની જતી હોય ત્યારે પોલીસે આ પરિવારને ન્યાય મળે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ.
જી જી, આભાર રફીક સમગ્ર માહિતી આપવા માટે.